વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સાલેરા ગામ ખાતે જનજાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો. આજરોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે પોશીના તાલુકાના સાલેરા ગામ જનજાગૃતિ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં લોકોમાં શિક્ષણ આવે સાથે સાથે વ્યસન મુક્તિ, આરોગ્ય, સરકારી યોજના વિશેની માહિતી, કન્યા કેળવણી, યોગ, વસ્તી નિયંત્રણ, વૃક્ષારોપણ વગેરે જેવા કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. જેમાં પીએસઆઈ વાઘેલા સાહેબ, બીઆરસી ભરત સાહેબ, સીઆરસી પદ્માબેન, જૂથ મંત્રી રવિભાઈ, પ્રવીણભાઈ, શાળાના આચાર્ય વિપુલભાઈ કોદર સાહેબ, રશ્મિબહેન વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
માં પણ એ આવ્યા હતા અને ત્યાં પણ ખૂબ સારી કામગીરી કરી છે. તો હું પ્રવીણભાઈને વિનંતી કરીશ કે પ્રાસંગિક ઉદ્બોધન રજૂ કરે. પ્રવીણભાઈ.
આ વિસ્તારમાં જનજાગૃતિ આવે તે માટે શિક્ષકો દ્વારા એક ટીમ બનાવી અલગ અલગ વિસ્તારમાં જનજાગૃતિ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. આ ટીમમાં ભરતભાઈ કછોટ, તુષારભાઈ અને મયંકભાઈ અવિરત કાર્યક્રમો કરી તમામ લોકો જાગૃત થાય એ દિશા તરફ કામગીરી કરીને લોકોમાં જાગૃતિ આવે અને સરકારના તમામ લોકો લાભ લે એ દિશા તરફ કામગીરી કરી રહ્યા છે.
સારા પરિવારમાંથી હું સાહેબનો હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે સાથે હું તમામ મહેમાનોને વિનંતી કરીશ કે દીપ પ્રાગટ્ય કરી અને આપણે કાર્યક્રમને ખુલ્લો મૂકશું. પીએસઆઈ વાઘેલા સાહેબ, રવિભાઈ, સાથે સાથે તમામ અહીંયા પ્રવીણભાઈ ઉપસ્થિત છે, તમામને હું વિનંતી કરીશ દીપ પ્રાગટ્ય. આજે પોશીના તાલુકાના સાલેરા ગામ દ્વારા એક જનજાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો. ખાસ કરી અને આ વિસ્તાર છે અંતરિયાળ વિસ્તાર છે, લોકોની આર્થિક પરિસ્થિતિ પણ ખૂબ ખરાબ છે. આ વિસ્તારમાં ખાસ જનજાગૃતિ અભિયાન આવે એ માટે થઈ અને અજાવા જૂથના તમામ શિક્ષકો દ્વારા એક જહેમત ઉઠાવવામાં આવી છે. અલગ અલગ વિસ્તારમાં જનજાગૃતિ અભિયાનના કાર્યક્રમો થાય એ માટે થઈ અને તમામ જૂથના શિક્ષકો છે એ કાર્યરત છે. ખાસ કરી અને આ કાર્યક્રમમાં તાલુકામાંથી પીએસઆઈ વાઘેલા સાહેબ પણ ઉપસ્થિત હતા, શિક્ષણમાંથી બીઆરસી સાહેબ ભરતભાઈ પણ ઉપસ્થિત હતા, સીઆરસી પદ્માબેન પણ ઉપસ્થિત હતા અને અમારા શૈક્ષિક સંઘના પ્રમુખ અને રવિભાઈ જે જૂથ મંત્રી તરીકે પણ પોતાની કામગીરી નિભાવે છે એ પણ અહીંયા ઉપસ્થિત હતા. ખાસ કરી અને લોકોમાં જાગૃતિ આવે, સરકારની તમામે તમામ યોજનાઓ લોકો સુધી પહોંચે, તે પછી પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, વૃદ્ધ પેન્શન હોય, આરોગ્યની આયુષ્યમાન કાર્ડ યોજના હોય અથવા તો વિધવા સહાય હોય, તમામે તમામ પ્રકારની યોજનાઓ આમ જનતા છેવાડાના લોકો સુધી પહોંચે એ માટે આ જનજાગૃતિ અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાથે સાથે બાળકોમાં શિક્ષણ પણ ખૂબ સારી રીતે આવે અને અહીંયા અતિ શિક્ષણ મેળવતા બાળકો થાય એ માટેનો એક શિક્ષકો દ્વારા ખૂબ સારો એવો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આવનારા દિવસોમાં પોશીના તાલુકાની તમામે તમામ ગામડાઓમાં અથવા તો સ્કૂલોમાં આ જનજાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમ થાય એ દિશા તરફ તમામ શિક્ષકો કાર્યરત છે. આભાર. અસ્તુ, જય હિન્દ.
સાલેરા ગામે ભાખરબાવજીના સાનિધ્યમાં જે જનજાગૃતિ અભિયાનનો પ્રોગ્રામ કરવામાં આવ્યો તેની અંદર ખૂબ સુંદર માહિતી પૂરવામાં પૂરી પાડવામાં આવી. શિક્ષણ વિશે, વ્યસન વિશે, વૃક્ષો વિશે અને જે કંઈ સરકારી યોજનાઓ ચાલી રહી છે તેના માટે ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું અને તેની માહિતી પૂરી પાડવામાં આવી. સાથે આરોગ્યની ટીમના મેમ્બરો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા. શિક્ષણમાંથી શિક્ષણમાંથી બીઆરસી પણ અહીંયા ઉપસ્થિત રહ્યા. એમણે પણ ખૂબ સુંદર એવી માહિતી પૂરી પાડી અને આ જનજાગૃતિ અભિયાનનો જે પ્રોગ્રામ છે તે ખરેખર ખૂબ સુંદર રીતે કરવામાં આવ્યો અને ગામમાંથી ખૂબ મોટી સંખ્યામાંથી ગ્રામ.